આભાર હો ભાઈ તમારો. પહોંચાડી. આ મામા ક્રો આવી આવ્યો ખેતર મેં માંડવી જુવાને બાજરો ને બધે ભેરો. આ કાસામાં આટલું બધું કરતો જ કાંઈ સોનું નહીં નીકળે અંદરથી, માંડવી જ નીકળશે. સ્વાગત છે ભાઈ લોક તમારા આપણા નવા વિડીયોમાં. આપણે હોડકા ઉપર રાખી દીધા છે.
હોડકા ઉપર રાખી દીધા કે હવામાન ખરાબ છે, 2 થી 3 દિવસ સુધી હવામાન ખરાબ રહેવાનું છે. તો હવે આપણે હવામાન ખરાબ છે ત્યાં સુધી બંદરમાં રાખી દીધો હોડકો. પછી આપણે જાશું હવે શાંત થાય ને વાતાવરણ જેલીફિશ પકડવા. એમ અત્યારે તમે જોઈ શકો છો દરિયાનો નજારો, બહુ વાતાવરણ ખરાબ છે અને સરકાર તરફથી મનાઈ પણ છે દરિયામાં જવાની.
મોજો ઉપડી ગયો દરિયામાં, એવી હવા નીકળી આવી. તો હવે આપણે વાતાવરણ શાંત થાય બે એક દિવસ પછી આપણે જાશું પાછા જેલીફિશમાં. ત્યાં સુધી આપણે ઘરે આરામ કરશું. અહીંયા આરામ જ કર્યો તો બે દી રોકાણા, ઘરે આરામ કરશું. પછી જેલીફિશ ચાલુ થશે ને માઠો થઈ જાય ને સાફ પવનને, પછી આરામ થશે જ નહીં, પછી ચાલુ જ રહેવાનું છે આપણે. હાલો તો ભાઈ લોક હાલતા હાલતા આવી ગયા છે આપણે. નાનકડી તરા ભરેલ છે પાણીની, હાથ પગ ધોવા.
આ લોકો આ ગામના મછુઆરા છે બધા અહીંયા વરતા ફેરા બધા હાથ પગ ધોઈ લે, સગવડ છે. આ નાનકડું ગામડિયું છે અહીંયા, અને અહીંયા આમ હાથ પગ ધોઈ લે, પાણી તળાવમાં સગવડ છે નાની. હાલો.
તો ભાઈ લોક બધા આપણા લોધી ભાઈઓ નીકળી ગયા પોત પોતાના ઘરે. આ બધા હાલ્યા જાય, ફરી પાછા 2 દિવસ પછી ભેગા થશું બધા. આ મામા ગાંઠિયાની દુકાન તો ખુલ્લી હશે ને, ભૂખ લાગી છે.
હવે તો બેવડા વરી ગયા પેટમાં અંતરા બેવડા વરી ગયા. પાણી જો ગાંઠિયા મળવા જ જોઈએ આપણે, નકર આપણે મરી જશું.
અગર યાદ લાંબા થઈને પડી જશે.
તો હવે ટાંકાએ કામ નથી કરતા.
પૂકી નહીં ઘરે હજી ભાઈ.
રફીક મામાના ગામમાં આવ્યા છે, એને ખબર હશે ને દુકાનની ગાંઠિયાની.
ગાંઠી વાળા કોઈ ગાંઠી વાળા બધા માંડવી વાળા જાય, આ
આ તક નહીં મળે તમે ગાંઠિયા નહીં મળે
માંડી વાળા
બધા માંડવી વાળા કે પછી ભરિયા કરાવે ભૂખીએ બેઠે બિહાર કે કોઈ નેચો ના થાય કઠે.
તો કાંઈ નહીં. અમે કરી તો લેશું, પણ માંડવી તમારી ગણખરી સાફ થઈ જશે આજના 10 તારીખમાં.
એ કી વાત ના, બાકી આ બિહાર કે સાઈ ગામ જો નાના ગંદા ભાડે.
એને ખાલી પાણી ને એ જુડીને તો ઘણી હે.
હા, પાણી તો સજી તારા ભરી પડી ઠકી જ પડી જા.
પીએ ગંજા ને ગંજા.
બાઈ બાંબુડા ખાઈ જાય.
ભાઈ લોક આપણે થઈ ગયા બધા ઘર ભેગા, નકર હાલીને આવવું પડે. રિક્ષા વાળા ભાઈ સારું કહેવાય આપણને મૂકવા આવે છે. આ ભાઈ ફિશિંગમાં હતા, ફિશિંગ માંથી આવીને અમને મૂકવા આવે છે, સારું કહેવાય.
મારું ભાઈ
નકર કોણ આવે આવામાં મદદ કરવા? આ ભાઈ આવે છે આપણે મૂકવા. બસમાં કેટલા વાગે પહોંચ?
મામા, અમારે હજી ફિશિંગ કરવી છે, ઉતરી જાઓ. હારો થી ઉતરી ગયા,
અરે ફોર વ્હીલર આવી છે ને કદમ વગર.
હારો થી તમે વહી ગયા.
આ ફરી લીધા, ફરી લીધા.
તો ભાઈ લોકો નાસ્તો કરવા વગર આવ્યા હતા, આવી ગયા બધા અહીંયા નાસ્તો કરવા.
તો
નાસ્તો બાસ્તો કરીને પછી નીકળીએ કા, હજી પહોંચવામાં તો વાર લાગશે.
નાસ્તો પેટ પૂજા થઈ ગયો.
તો ભાઈ લોકો આપણે આપણા ઘરે પહોંચાડી દીધું છે આ ભાઈએ. હાલ પછી ભેગા થાશું.
સાંજના ભેગા થવાનું.
આભાર હો ભાઈ તમારો, પહોંચાડી દીધો અમે ઘરે. તો ભાઈ લોકો આપણે ઘરે પહોંચીએ એવા છે.
મારી આવી.
હવે આપણે ફ્રેશ ફ્રેશ થઈને પછી જાશું પાછા ગાડીઓ લઈને હોડકા ઉપર આટો મારવા. તો ભાઈ લોકો પાછા નીકળી ગયા છે આપણે હોડકા ઉપર. હોડકો જોવા આપણો નાહી ધોઈને પાછા ફ્રેશ થઈને આવી ગયા છે બધા. હાલો આમાં જવા દ્યો.
હા, મજા.
હુસેનભાઈ ને સુલતાનભાઈ ને કાસમામન બધા નીકળી ગયા છે, અમારા ઘરથી મોર થઈ ગયા છે. અમે અહીંયા રહી ગયા હતા ઠંડો ને પાણીની બોટલ રહેવા. હજી હવા માટી થઈ નથી, હજી કેટલાક દી કાઢવા પડશે આમાં.
5 ડોલી આરામ કરવાનું છે ઘણી આપણે.
5-6 દી નીકળી જાય, મોંઘું પડી જશે આપણે. 5-6 દી કંટાળ આવે નહીં ઘરે બેઠા બેઠા. ટાઈમ કેટલો કાઢવો?
ઘરે ઘરે કંટાળો આવે જ ને, આપણે 500 નો પેટ્રોલ બાળી નાખીશું ને ત્યારે હવા માટી થશે.
500 નો પેટ્રોલ બાળી લેશું ગયા ધક્કા ખાવામાં.
હા.
આવી ગયા હુસેનભાઈ ને કાસમામા ને બધા ભેગા થઈ ગયા. હાલો ભાઈ, વાં પતરાટ લેવાની. કોણ છે?
અમારે રાજસ્થાન ગામનો માણસ છે, ગઈનો છે, પણ જવાને આ એમ કે છે, હાલો આવતા રહ્યો.
જવાન માણસ ને કઈ આવતા રહ્યો મેદાન ભાઈ. હા, ગઈટા ભાઈ જુનવાણી ખાતા ખાતા છે, જુનવાણી ખોરાક ઉપર ઢૈકા પડ્યા છે. આપણે આટલી ઉંમર થશે તો નીકળી જશું. તો ભાઈ લોક આવી ગયો છે મુશ્કેલ રસ્તો. આ રસ્તો એવો છે ને આ પહોંચો તો અંચર પંચર ઢીલા થઈ જાય, દુબા દુબી થતી આવે. એવો દરિયામાં મોજો આવે છે અહીંયા ગાડીમાં મોજ આવે. હજી આગળ જતા સાવ ખરાબ રસ્તો થઈ જાય. આ ભયંકર પડાવ ચાલુ થાય ત્યાંથી. હવે મોજો મંડી ગયો.
ભાણાનો મેન ડ્રાઈવર છે મારો કાસમભાઈ,
ઓલા ને કાસમ અમારે તો કઈ નડતું જ નથી.
મેન ડ્રાઈવર છે.
હા, લીવરો લીવર જાય. આ મામા ક્રો આવી આવ્યો ખેતર મેં માંડવી ચાલુ હોય, ચાલુ હોય.
ચાલો.
જુવાને બાજરો ને બધો ભેરો. ભજીયા જ ભજીયા જો. ફાઇનલી મુશ્કેલ પડાવ પાર કરીને પહોંચી જ આવ્યા જ આપણે. બહુ રફ રસ્તો હતો છે મામા.
એટલો રફ આપણે આવીને વયા જાય એટલો રફ હતો.
હા, આપણે તો દિવસમાં એકવાર આવીએ, આ ગામના માણસો તો રોજ આવતા.
એ લોકો હેરાન પડી ગયું હોય ને મજા પડી.
હા, અશ્વિન.
એટલો ભયંકર રસ્તો છે, ખાલી દેખાય ધપા ધપી જ થાય
હા, ગાડીની સર્વિસ થઈ જશે જોરદાર.
જોરદાર.
દરિયાનો માલ થઈ ગયો ભયંકર. વરસાદ આવી રહ્યો છે, લાગે હવે વરસાદ રહી ગયો, વરસાદ આવશે.
ભેરો થઈ ગયો છે.
હવા એટલે પીછો નથી મૂક્યો આપણો, હવે લાગે વરસાદે ભટક.
આવી ગયો.
હા, વાસે જ છે
આટલો રસ્તો ભયંકર રસ્તો આવતો હોય ને. ક્યાં ગઈ સલીમની ઓડી?
મામા. વરસાદે ભટકી ગયો, આપણે પૂરી પૂરી માટી જ છે.
અરે ફૂલ માટી છે ભાણે જ. આપણે તો ક્યાં ના નારિયા, અહીંયા ના આવે નહીં ને ઘર ના આવે નહીં.
હોડકા સરકાર. હા, જ્યાં વરસાદ ચાલુ થઈ ગયો, રસ્તામાં ઓછા હેરાન થશું ગારામાં. જોતા દરિયાનો માહોલ ડેન્જર માહોલ થઈ ગયો. હવે 4-5 દી પાકા આપણે.
હા, 4-5 દી લાગી જશે આપણે. હા, દરિયાનો જે માહોલ ખરાબ જ થઈ ગયો છે, આપણે ચેન્જ થઈ ગયો.
સાવ રૂપ બદલી ગયો સાવ.
આગળ જાય આગળ.
નકર આ ટાઈમમાં દરિયા સાવ ઓલો થઈ જાવ છે, સ્વિમિંગ પુલ જેવો શાંત થઈ, આમાં મોજો થઈ.
સાવ સાવ શાંતિ હોય, આપણે તો સાવ ઢીલો થઈ ગયો છે. નજારો કેમ લાગે બાકી દરિયાનો? હા, તો દરિયાનો લાઈવ વીડીયો જોઈ શકો છો મિત્રો. હવામાન એકદમ ખરાબ
જે કોઈ પણ બારે હોય તો જલ્દી કાંઠામાં આવી જાજો.
દેખાય છે બારે.
ઓલી બાજુ એક બોટ છે, આની બાજુ એ રહી.
બે બોટ છે બહાર.
બિચારા હેરાન થતા છે એવા,
બહુ ભયાનક નજારો છે.
ભયાનક થઈ ગયો નજારો.
હજી આવે છે ખરાબ ખરાબ.
તો ભાઈ લોક, આપણા ભાઈબંધની વાડી ઉપર આવ્યા છે આપણે, માંડવી ખાવા બોલાવ્યા છે આપણને. આ ખેતર છે આનો, અહીંયા આવ્યા છે આપણે, માંડવી ખાવા બોલાવ્યા. ભાઈ લોક, અમારા માટે ઢોળીને રાખ્યા છે કાઢીને તૈયાર, તોય ઝારવાતું નથી અમારાથી.
અમે ચાલુ થઈ ગયું.
કાચા મૂળિયામાંથી કાઢી લીધું ગાળો માંડવીનો, થતા જાય ખોલી ખોલી. તો ભાઈ લોક, આ ઇજાજભાઈ આવ્યા છે અમને કૂતરાથી બચાવવા. હવે કૂતરાને જોઈને અહીંયા ઉભા રહી ગયા હતા. ઇજાજભાઈ ની વાડીમાં આવ્યા જ આપણે, અમે પાછા વળી ગયા કૂતરાને જોઈને. જોતા વાસે થાય તો મૂકે આપણને. ઇજાજભાઈ ને ઓળખાઈ જાય, વાંધો ના આવે આપણને.
એ તો મેળે તો
ઇજાજભાઈ, આ લોકોને માંડવી પૂરી પૂરી પડશે ને, આ લોકો આગળ કામ કરાવજે ખરાવીને.
ભલે ને થાય ભાઈ.
જોતા હા મૂકશે જ નહીં.
હવે પાત્રા બધા ભેગા કરવાના છે.
ઓ પાત્રા ભેગા કરાવી જ લેજો.
ખાઈ લ્યો સારી પર, પછી પાત્રા બધા ભેગા કરવાના કેમ વરસાદ.
જો લો ભાઈ હજી લઈને આવે છે. પૂરી ના કરજો તમે આ બેઠા બેઠા આમાં
આવા તો આવ્યા સ્પેશિયલ.
ખાવા બોલાવ્યો તો ખાસું ને નહીં. આ કાસામાં આટલું બધું કરતો જ કાંઈ સોનું નહીં નીકળે અંદરથી, માંડવી જ નીકળશે.
માંડવી નીકળે ભાઈ.
હા ભલે.
જોતા વીણવામાં ચાલુ થયા.
મામા તો અમારે ખાયમાં જ નવરો નથી હો ભાઈ.
બરોબર છે, ખાઈ રાખો આમાં. આપણે એવું તાજું માલ ક્યાં મળે ખાવા? આ વીણવામાં ચાલુ છે બધા. આ લોકોને જરાય શરમ નથી આવતી. આ બધી મહેનત છે ને, આ એજાજભાઈ નો ખેતર છે, એ બધા મહેનત કરી છે ને આ વીણવામાં ચાલુ થઈ ગયા છે. પણ માંડવી બહુ મીઠી છે.
ઉતારે તો.
હાલો માંડી બાંડી ખાઈ લીધી હવે બરોબર.
એ માંડીને કલેક્શન લે.
હાલો હવે એજાજભાઈ આપણે છડાવીએ.
હા,
હવે કાલે વળી ટાઈમ જોઉં, કાલે મેળ આવશે તો આવશું. કેટલાક વાગે આવીએ? કેટલા વાગે?
કાલ તો હું નહીં જ કુત્તા હશે તમારે, જો એના આગળ રજા લઈ લેજો, બીજું શું.
હે કુત્તા બેઠા હે ગેટે તો મરો કરાવી દે યાર.
હા,
તો આપણો મેળ આવે નહીં દિલીપભાઈ.
એના આગળ રજા લઈ લેજો, બીજું શું.
આવે ને આજે દાખલ જેવા છે
કાલે તો હું નહીં હોય જ નહીં, કાલે તો હું મારો કઈ નક્કી ન હોય.
કુત્તા બેઠા છે કે
એવું છે.
હા
આ કાલે એને દ્વારકા જવાનું એની સાસુના ઘરે.
આમ જોતા ભાઈ ઓલા પાછળ જ આવે જો મોકલાવા આપણે.
હા, એ પાછળ જ છે.
જાકુભાઈ લઈને આવે ધોકો ભેગો જો.
હા,
આ કાલે એને જવાનું છે ને સાવરાન ઘરે, સોરાન ઘરે. તમને શું ખબર છે? તમે તો ફ્રી ભરો, એને તો જવું ને.
કાલે ક્યાં વરસાદમાં તોરણ કરે?
કાલે પાથરા કોણ કરશે?
કાય કાય કો બાબા પર આઈ औरत को छेड़ता है रे तू.
વરસાદમાં ક્યાં
હા, માંડવીના પાથરા કોણ કરશે યાર?
તો
એજાજભાઈ ફરવા જાતો
આ તું એમાં ચપ્પલ નહીં ના
ચોરો કે છે વરસાદમાં તો અહીંયા નહીં આવે.
સાસુબા જશે આપણો.
કાલે હવે એજાજભાઈએ કહી દીધું બરોબર, આવવું હોય તો તમારી સેફટીમાં આવજો, કુત્તા બેઠા છે અહીંયા ગેટમાં, બરોબર ને એજાજભાઈ?
હા, તો
જો અટાણે જ આવે ભેગો આમ જો
ખાલી મૂકવા.
જો પાછળ પાછળ જ આવે.
આવે જો મૂક આવે જ વાસો
પાછા કાલે કરતા નહીં.
એજાજભાઈ છે એટલે શાંત આયલો. હવે
ગેટ દેખાડો આવે જો કુત્તો કે અહીંયા ગેટ છે, નીકળો જલ્દી.
લાવ્યો ને
હા જો કૂતરો કે હવે નીકળો, આ તમારો અહીંયા પૂરો થાય જ રસ્તો, ગેટ દેખાડી દીધો. કાલે રજા લઈને આવજો આ કૂતરાની.
હજી અમને રોડ ચડાવવા સુધી આવશે ભેગો ભેગો.
હજી જો આ આખી ગેંગ આવી ગઈ મૂકવા ગેટ સુધી. હાલો તો ભાઈ લોગ, આજનો આપણો વિડીયો અહીંયા પૂરો થાય. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો, બરોબર ને કાસવામાં? હે બરોબર ને?
બરોબર, મજા હતી તો કયો ને કી
વળી કચ્છી તું કરી છે ને, મેં ગુજરાતીમાં બોલવાનું હતું.
બરોબર જ છે. મજા આવે તો ઓકે, નકર ઓકે.
શું લાઈક સબસ્ક્રાઇબ ને છે
લાઈક ને સબ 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 નામ નથી આવડતું.
વાંધો નહીં. તો મળશું ભાઈ લોગ આપણે બીજા વિડીયોમાં.
સબસ્ક્રાઇબ કરી દેજો.
સાહેબ.
રેડી.